arvalli જિલ્લામાં થોડાક જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે, જ્યાં modasa shamlaji statehighway પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. થોડા સમય પહેલા જ આ રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું હતું, ત્યારે વરસાદ પડતા જ મસ્ત મોટા ખાડા પડતા તંત્રની પોલ ખુલી ગઈ છે. arvalli જિલ્લામાં ગઈકાલે 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, ત્યારે વરસાદ પડતા જ રસ્તાઓ બિસ્માર બન્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો modasa shamlaji statehighway, જે 30 કિમીનો આ સ્ટેટ હાઈવેમાં મસ્ત મોટા ખાડા પડી ગયા છે. મરડિયા, ઇસરોલ, જીવનપુર, ટિન્ટોઈ, ખેરંચા, ખોડંબા જેવા અનેક ઠેકાણે ગાબડા પડતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. થોડાક દિવસો અગાઉ જ આ road ઉપર repairing કરવામાં આવ્યું હતું, તેમ છતાં વરસાદે road ઓથોરિટીના કાર્યક્રમની પોલ ખોલી નાખી છે. ટોલ કંપની દ્વારા લાખો રૂપિયાનો વાહન ચાલકો પાસે tolltax વસૂલવામાં આવે છે, છતાં રસ્તાઓ બિસ્માર છે. હાલ રસ્તા ઉપર 2-2 ફૂટના ખાડા પડી ગયા છે, જેમાં ખાસ કરીને બાઇક ચાલકો ડરી ડરીને બાઇક ચલાવી રહ્યા છે, કારણ કે ખાડાના કારણે મોટા વાહન ચાલકો ગાડીઓ ઉપર મારતા હોય છે. ત્યારે modasa shamlaji સ્ટેટ હાઈવેના રસ્તાઓ બિસ્માર બનતા વાહન ચાલકો સાથે સ્થાનિકો અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે વાહન ચાલક તેમજ સ્થાનિક માંગો છે કે રસ્તાનું સમારકામ કરાવવામાં આવે.